પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે માનવતા આ પુસ્તકનો પરિચય મેળવીશું. તેના સર્જક છે શૈલેષભાઈ સગપરિયા. આ પુસ્તકમાં નાના નાના ત્રીસ પ્રકરણો લખાયા છે અને બધા જ પ્રકરણોમાં માનવતાનો ભાવ કેન્દ્ર સ્થાને રહ્યો છે. એમાંથી એક પ્રકરણ ચાલો માણસ માણસ રમીએ, એના વિશે આજે આપણે વાત કરવાના છે. હવે એમાં એક વ્યક્તિ કે જે ગરીબ નિસહાય એવા ગાંડા જેવો વ્યક્તિ બપોરના ધોમ તડકામાં બજારમાં ફરે છે અને એને ખૂબ તરસ લાગે છે. ઘણી બધી દુકાનો બંધ હોય છે અને તે આગળ જાય છે. છેવટે એક દુકાન ખુલ્લી હોય છે, ત્યાં તેના શેઠ કંઈ ઓફિસ વર્ક કંઈ કામ કરતા હોય છે, ટેબલ ઉપર કંઈ કામ કરતા હોય છે. એટલે ત્યાં જઈ અને આ ભાઈ છે, ગરીબ છે, એ કહે છે કે શેઠ, મને ખૂબ તરસ લાગી છે, પાણી આપો ને. એટલે શેઠ એવું કહે છે, પ્રત્યુત્તર આપે છે કે થોડી વાર રાહ જુઓ, હમણાં મારો માણસ આવે એટલે તમને પાણી આપે. થોડી વાર પેલા માણસે રાહ પણ જોઈ, થોડી વાર થઈ એટલે પાછું એને ખૂબ તરસ લાગી હતી, એટલે પાછું એને એ જ વાત કહી કે શેઠ, મને તરસ લાગી છે, પાણી આપો ને. એટલે શેઠે પાછું ફરી એ જ પ્રત્યુત્તર પાઠવ્યો. થોડી વાર પછી પેલા ભાઈએ પાછું એને શેઠને કહે છે કે શેઠ, હવે મને ખૂબ તરસ લાગી છે અને મારા હોઠ પણ સુકાય છે. ત્યારે શેઠ સામેથી પ્રત્યુત્તર આપે છે કે મારો માણસ આવે છે. એનો એ જ જવાબ મળતા પેલા માણસથી બોલી જવાયું કે શેઠ, થોડી વાર તમે જ માણસ બની જાઓ ને. એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ છે કે થોડી વાર તમારામાં જ માનવતા કેળવો ને અને તમે જ એક પ્યાલો ભરી અને મને પાણી આપો ને. આવા ઘણા બધા પ્રસંગો આ બુકમાં શૈલેષભાઈએ ખૂબ જીવટથી મૂકેલા છે. તો આ પુસ્તક એક બેઠકે પૂર્ણ થાય એવું પુસ્તક છે, તો જરૂરથી આ પુસ્તક વાંચજો. આભાર.